ભાવનગર દાઉદી વ્હોરા સમાજ દ્વારા બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં દાઉદી વ્હોરા સમાજ દ્વારા સમાજના બાળકોના શિક્ષણનો વ્યાપ વધે, બાળકોને ઓછા ખર્ચે ઉત્તમ કક્ષાના ચોપડા તેમજ નોટબુક મળે તેવા ઉદ્દેશ્ય સાથે સતત 30 વર્ષથી બાળકોને ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવે છે. દર વર્ષ મુજબ આ વર્ષે પણ દાઉદી વોરા સમાજ દ્વારા સબાબુલ ઈદી ઝબી સંસ્થાના સૌજન્યથી કરવામાં આવેલા ચોપડા વિતરણમાં સમાજના 400 કરતા વધુ વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા ચોપડા વિતરણની સાથે ભણતર માટે ઉપયોગી પેન્સિલ, બોલપેન જેવા અન્ય સ્ટેશનરીનો સામાન પણ બાળકોને રાહત દરે પૂરો પાડવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા દાઉદી વોરા સમાજના જનાબ આમિર સાહેબના માર્ગદર્શન હેઠળ સબાબુલ ઈદી ઝબીહી સંસ્થાના મેમ્બરોએ ભારે જહેમત ઉઠાવી હતી. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે સંવાદદાતા ફિરોજ મલિક, AB news Gujarati, Bhavnagar.
આશિકભાઈ કુરબાન હુસેન પટેલ. અમે અમારા જે રહેબર છે સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ, એની નિગરાનીમાં અમે ભાવનગરના સબાબુલ દાઉદી વહોરા જમાતના સબાબુલ ઈદી સહાબીના સગલા મેમ્બરો આજે 30 વર્ષથી દાઉદી વહોરા સમાજના ફરજંદો ભણે, ભણી ગણી અને આગળ વધે એ માટે અમે બુક વિતરણ, ચોપડાનું વિતરણ કન્સેશન દરે અને સ્ટેશનરીની 30 વર્ષથી સેવા કરી રહ્યા છે. અમારો ધ્યેય ફક્ત દાઉદી વોરા સમાજના સ્ટુડન્ટ્સો ભણી ગણી અને આગળ વધે તેવી અમારા દાઈની ઈચ્છા છે. એ મુજબ અમે કાર્ય કરીએ છીએ અને આમાં સગલા દાઉદી વોરા સમાજના સંસ્થાઓ બીજા મળીને સાથ સહકાર આપે છે. બસ હવે અમારી એ જ અમારી ઈચ્છા છે કે સમાજના સર્વે લોકો અમને સાથ અને સહકાર આપે એવી અમારી ઈચ્છા છે. વાખિર દાવાના અનિલ અલહમદુલિલ્લાહ રબ્બિલ આલમીન.